રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો અત્યારમાં આવી ગયા છીએ, તો ક્યાં આવી નથી ગયા, વાં પીડ્યું છે ટ્રેક્ટર. અને કાલે આપણે ઓલા બગીચામાં હળીને આવ્યા હતા ને, એમાં જવાનું છે લોટરી મારવા. અને કાલે હળ જોડેલું હતું, જો અત્યારમાં હળ તોડી નાખ્યું હોય ને લોટરી જોડી નાખી છે, ઓઇલ બોઇલ કરી નાખ્યું. અને કાલે જો અમારા ઉપા ગયા હતા ને લીલામાં, વાહ, ધૂળના પીંડા વળી ગયા. ઓલું કે હું તમને દેખાડું જાય, જો કેવા ગાંગડા છે લોટરીમાં, એ ઉખાડવા પડશે કોશે કરીને. એ પછી દેખાડીશ તો વિડીયો થઈ જાય લાંબો, એટલે એ કાંઈ દેખાડીશ નહીં. અને બગીચામાં હાંકવા જાઉં છું અત્યારમાં. અને ટ્રેન નીકળી છે જો આપણા ઘરની પાછળ જ તે ટ્રેન અત્યારમાં નીકળી ગઈ છે. અને હું જઉં છું ટ્રેક્ટર લોટરી હાંકવા બગીચામાં. તો આજ કેટલા રૂપિયાનું કામ કર્યું છે ટ્રેક્ટરમાં એ જોઈએ. અને અત્યારમાં સેનેડો લઈને નાયા વગર ગયો હતો કબાટને એવું ભરવા, તો એ રીતે વિડીયો હું ઇન્ટ્રો પૂરો થાય ને પછી વિડીયો મૂકી દઈશ, પછી આગળ લોટરી હાંકવા જવું ને દેખાડીશ. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો અને વિડીયો ગમે તો વિડીયો લાઈક બાઈક કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આગળ જુઓ. તો દોસ્તો અત્યારમાં નીકળી ગયો હું સૈનિયાડો લઈને, નાયા ધોયા વગર. જો હું દેખાડું તમને, નાયો નથી, નાવાનું બાકી છે, નાયા ટોલું છે. તો અત્યારમાં જવાનું છે એક કબાટ ભરવા. અમારા દાદાનો ચારના ફોન આવ્યા કરતા હતા, મને કે હાલ કે તું પેલાનો ફોન આવતો. તો નાવા ધોવાનું બાકી છે અને પછી આપણે જવાનું ટ્રેક્ટર. હું આમ રાખીને અત્યારમાં દોસ્તો કબાટ ભરીને નીકળી ગયા છે. જો ઓલા ભાભાની થાય ને મોર એમનો છે, આમાં ભરી લીધો છે, જો આ ભર્યો દેખાય મોટો છે. અને હું જઉં છું ભરીને. તો હવે મળીએ પછી, નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. અને તો બગીચામાં પહોંચીને લોટરી કરી દીધી એ ચાલુ. અને એક આંટો વેળો, આ બીજો આંટો જઉં છું. અને વાયા જો થતો આવે પાયલે, વાયા દાદા કરે રિપેરિંગ. આમાં બધે ઝાડ ને એવું વાવવાનું છે, ઓલી લીલી ધરો રે ને એવું બધું. અને આ ગરમી થાય ને ભૂખા કાઢી નાખે એવી. આ તો આ ભલી હોતે ને એક આંટો વેળો ને ટીશર્ટ બીશર્ટ બધું અત્યારમાં નાઈ આવી ગયું હોય એવા ને એવા થઈ જાય. ઘડીકમાં ધૂળે એવી ઉડે છે, આંગર ઓછી ઉડે, ઓલ પર બહુ ઉડે છે આગળ. હવે જો આગળ વિડીયો કન્ટિન્યુ હાંકીને પછી મળીએ કેટલાનું કામ થાય છે. જો બગીચામાં હાંકીને નીકળી ગયો છું, ચાલીસ મિનિટ હાંક્યું હોય, ચાલીસ મિનિટ ત્યાં બગીચામાં હાંક્યું ને સાડી સાતસો પિસ્તાલીસ મિનિટ હાંક્યું, સાડી સાતસો રૂપિયાનું કામ કર્યું અત્યારમાં. અને હવે જાઉં છું બીજા હાંકવા. તો આજ કેટલાનું કામ થાય છે તે જોવા માટે આખો વિડીયો કન્ટિન્યુ જોતા રહો. ધૂળ ધૂળ વાળો થઈ ગયો તો પણ સાફ કરી નાખ્યું. તો ટ્રેક્ટર હા લોટરી તો કેટલી ધૂળ પડી ગઈ. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો. દોસ્તો રોડે પહોંચી ગયા છીએ આપણે. જ્યાં કાલ ઓલું હળ્યું હતું ને ત્રણ કલાક ને પાંચ મિનિટ, ત્યાં જવાનું લોટરી મારવા. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોવો, હવે મળીએ સીધા ત્યાં જઈ. હું જો કહેતો હે
સકલા બાસ ન બને.
હું જ નું અત્યારમાં કેમ કરતા?
દાંતો વાળી ગયો. આમ કરતા.
ધવલભાઈ આવી ગયા અત્યારમાં રિપેરિંગ કરાવવા. ટ્રેક્ટર મૂકી આપણું ટ્રેક્ટર અહીંયા લો. હું થતો તો બરોબર વાડી ને ધવલભાઈ ભેગા થઈ ગયા. આગળ તમે જોયું એ સા નાખો વાંય વાંય આવો ને હું લોટ નાખો જઉં ને પેલા આગળ કાલે હાંક્યા ને મારું અહીંયા આવી જાય છે તો દાઢો વાળીને આવ્યા અને આપણું ટ્રેક્ટર અહીં પીડ્યું. આગળ જો ધવલભાઈ ભેગા થઈ ગયા છે. ચકલા કોઈ દી બાદ ન બને મને તો આગળ જોવો આમ છીપા પર દાદા.
વર્કિંગ કરે તોય હજી.
તો ધવલભાઈ નું થઈ ગયું છે હાથી રિપેર, દાઢો વળી ગયો તો એ અને બે કરી નાખ્યો છે મોરે મોરો. તમને દેખાડું મોરે મોરો કરી.
Bluetooth mode.
Bluetooth નાવ
Paired.
જોજો હમણાં ધવલભાઈ એ છે કે હું ગાળે ધવલભાઈ આવ્યો. હું તો આગળ જો કન્ટિન્યુ. હા ધવલભાઈ. તો દોસ્તો આ વાડીએ પહોંચીને આપણે કાલે હળ્યું હતું ને એમાં તો પહોંચી ગયો હું, ચાલુ કરી છે હજી અત્યારે જ તે. જો સામે રાખતો આવું છું, બોરડીને ઝાડ હતા એટલે વાંક પડ્યો અહીંયા અને આ ચાલુ કરી દીધી છે. હું મીંડો તો હાંકવા અને વરસાદ આવે એવું છે આજ તો કઈ તડકો બડકો છે નહીં. વરસાદ અત્યારે આવે, સાંજે આવે, ગમે ત્યારે આજ વરસાદ આવશે કે ન આવે. અત્યારે વાદળા છે ખાલી. તો એ આગળ કન્ટિન્યુ જતા રહ્યો. હવે મળીએ અડધો હાંકી રહીને ત્યારે. અને આ કેટલાનું કામ થાય છે જોયું, સવારમાં સાતસો સાડી સાતસો રૂપિયાનું કામ કર્યું છે આજ. તો કેટલાનું કર્યું મેં ઓલો પાળો દેખાય ઝાંપતો હાંકતો એટલે પહોંચી ગયો છું. ઘણું હાંકી નાખ્યું છે એટલે અહીં પર આ કાળું દેખાય ને એટલું રહ્યું છે. હવે લોટ ચાલુ જ છે, થોડુંક લીલું પડે છે, ટ્રેક્ટર દબાઈ જાય. અને હું હાંકું જ છું, આગળ કન્ટિન્યુ ચાલુ છે અને આવું બધું હાલે છે. અને અમને ધવલભાઈ શાહ નાખવા અહીં આવવાના છે, તો હું અહીં હાંકતો છું ને આવી જાય તો દેખાડી, નકર તો કાંઈ કહેતા નથી. તો આજ પછી આટલું હાંકીને કાંઈ હાંકવાનું છે નહીં. અને આજ તડકો બડકો છે નહીં, આજ વાદળા છે, વરસાદ આવે તો આવે. મેં આગળ કીધું ને તમને, નક્કી નહીં. ટ્રેક્ટર ચાલુ તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો. મેં કીધું આ અડધો હાંકી રહ્યો હું, મેં કીધું હતું ને દેખાડતો દેખાડ્યો. હવે મળી આ બધું હાંકી રહ્યું ત્યારે હાંકીને પૂરો થાય ને કેટલાનું કામ થાય છે હું કહું તમને હમણાં અહીંયા કને. તો આ બધું હાંકીને બાકી લઉં પછી દેખાડું. ફાઇનલ દોસ્તો હાંકી નાખ્યું છે. અને પડખે અમે એક મોસમ લેવા આવ્યો હતો, ઓલું હાંકેલું દેખાય ને એ હાંકેલું છે. ત્યાં કામ કર્યું છે બે કલાક ને દસ મિનિટ હાંક્યું છે.
એકવીસો રૂપિયાનું સવારમાં અઠ્યાવીસો રૂપિયાનું કામ કર્યું. હવે આગળ કન્ટિન્યુ રહો, હું ભાઈ બધું સમજાવું તમને. તો દોસ્તો, અહીંયાથી હાંકી નીકળી ગયો છું અને પડખે કટકું હતું ને એમાં એક થોડુંક હાંક્યું હતું, એમાં અઢીસો રૂપિયાનું કામ એ થયું ને એકવીસો રૂપિયાનું એ, એટલે ત્રેવીસો પચાસ રૂપિયાનું કુલ કામ અહીં થયું ને સાતસો રૂપિયાનું સવારમાં. તો હવે પછી તમે તમારી રીતે હિસાબ કરી નાખજો. હું જાઉં છું ઘરે ખાવા, તો આગળ કન્ટિન્યુ વિડીયો જોવો. તો ધવલભાઈ આમાં આવે જો હા નાખવાના લઈને, હું જઉં લોટી નાખવા. એટલે લોટી લઈને જાઉં જ્યાં હાંકતો હતો ને ત્યાં જાય ધવલભાઈ હો, ગીત વગાડતા વગાડતા. શું છો શું છો? ફોન ના બીજું કાંઈ નથી ને તો વાંધો નહીં. હાલો તારે. તો ફાઇનલ દોસ્તો, ગાડી લઈને નીકળી ગયો છું હું ખાવા. અને અમારા મંજી દાદા જો ને આવે ગાયા ઘા હમણાં ભડકાડે. અને ખાવા મારું ઉપર ગાડી લઈને આપણું ટ્રેક્ટર વાડીએ નીકળી ગયું, એની ગાડી લઈને નીકળી જાય છે ખાવા. આપણી ગાડી છે અને આપણી વાડીનો માર્ગ. અને ખાઈને પાછું એક જગ્યાએ હાંકવાનું આવ્યું છે તો અહીંયા જવાનું હાંકવા. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો. ફાઇનલ દોસ્તો, ખાઈને આપણે આવતા રહ્યા વાડીએ. વાડીએ તો જાહેર કેવડી મોટી થઈ ગઈ, બે દી વાડીએ નું આવ્યા હતા. ખાઈને આવતા રહ્યો ને આપણું ટ્રેક્ટર તો સામે પીડ્યું તે દેખાતું નથી, શું દેખાતું જાય પીડ્યું હાલું હવે દેખાય છે કમ્પ્લીટ. હા, આપણું ટ્રેક્ટર જાહેર મોટી થઈ ગઈ. અને હું ખાઈને આવતો રહ્યો. સિંગ ઉગી ગઈ છે આમાં, હમણાં દેખાડું તમને ઉગી ગઈ ને. જો સિંગ રહી ને સિંગ ઉગી ગઈ છે. ધોળા દીએ ગોળો ચાલુ જોઈ લો, કમ્પ્લીટ સિંગ ઉગી ગઈ છે બધી. ચાર સા દેખાય ને તો અહીં દેખાડ દઉં, બે ને બે ચાર, ચાર સા ઉગી ગયા છે સિંગના. ખડે બહુ ઉગ્યું છે. તો હવે આપણે આવી ગયા ખાઈને વાડીએ ને હવે જવાનું પાછું હાંકવા. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોવાનું. સવારમાં હું કહેતો હતો કે વરસાદ આવશે, પણ અત્યારે જોવો તડકો ભૂકા કાઢી નાખે એવો. સવારમાં વાદળા હતા, અત્યારે તડકો પાછો ફૂલ છે. તો હવે પાછું હાંકીને હાંકવાનું છે કલાકનું, કહેતા ધવલભાઈ કીધું હાંકવા જવાનું. હવે આગળ કન્ટિન્યુ વિડીયો જોવો તમે. ટ્રેક્ટર આપણું પડ્યું. દોસ્તો, ભોગી ગયો છું અહીંયા હાંકવાને. આટલો ખૂણો હાંક્યો અને હાંક્યો જો આ થોડુંક હાંક્યું વાહે, અને સામે ઓલા લીમડા સુધીનું છે થોડુંક અમથું કલાક બાકી. તો આપણું તો આ કેટલાનું કામ થાય, હજાર રૂપિયાનું કામ થાય છે મારા અંદાજે. તો એ પાકું કહેતો નથી, પણ એવું કામ થાય છે. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો. હવે હાંકીને બહાર નીકળો તો આગળ કે હાંકી રહ્યો ને આગલાનું કામ થયું તો આગળ જુઓ. ફાઇનલ દોસ્તો, હાંકીને નીકળી ગયો હું ને ઝાપો દેખાય ને તમને, ઝૂમ કરીને દેખાડું. અહીંયા અહીંયા મને હાંકતો તો અંદર હાંકીને નીકળી ગયો છું ને બહાર ઊભો છું. ભાઈ જવું તો ઉતારે છે ભાઈ, વિડીયો ઉતારવા ઊભો રહ્યો નહીં. અને હવે એક જગ્યાએ હાંકવાનું કે છે, હાંકવાનું થાય તો ફોન. ફાઇનલ દોસ્તો, સુરત દાદા છે થોડાક અને થોડીક વારમાં દી આથમી જશે ને હું આવી ગયો છું વાડીએ. વાડીએ મૂકી દીધું ટ્રેક્ટર અને હવે કાંઈ હાંકવાનું છે નહીં, પડી ગઈ છે હા, હું જવો જ છું. તો મેં કીધું વિડીયોની એન્ડ કરી નાખ્યું અહીં નહીં. તો આજે સવારમાં સાતસો રૂપિયાનું કામ કર્યું, પછી ત્રેવીસો પચાસનું કામ કર્યું ને પછી હજાર રૂપિયાનું કામ કર્યું. આજે એટલું કામ કર્યું ટોટલ સવારનું અને પાંચ વાગ્યાના તેમની માટા મારવી છે. તો હવે આગળ કાંઈ છે નહીં. આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે મળીશું નવો વિડીયોમાં. તો જય શ્રી રામ.